Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. શિયાળા માટે ખાસ એટલે મેથી, અને મેથીમાંથી બનતું શાક હોય એટલે મેથીના બધા જ શાક ભાવે, ગુજરાતી સ્ટાઇલ ભાવે, પંજાબી સ્ટાઇલ ભાવે અને ધાબા સ્ટાઇલ. અત્યારે આપણે ધાબા સ્ટાઇલ મેથી મટર મલાઈ લઈ રહ્યા છીએ. ધાબા સ્ટાઇલ મેથી મટર મલાઈ અને પંજાબી મેથી મટર મલાઈ એમાં ઘણો જ બધો ડિફરન્સ હોય છે. જ્યારે આપણે ધાબા સ્ટાઇલ મેથી મટર મલાઈ બનાવીએ ને ત્યારે કોઈ જ ગ્રેવી કરવાની જરૂર નથી, એટલે કે વ્હાઈટ ગ્રેવી બનાવવાની જરૂર નથી અને એકદમ અલગ રીતે અને એકદમ ફટાફટ આ શાક તૈયાર થઈ જાય છે. તો એના માટે સૌથી પહેલાં આપણે બે ચમચી તેલ લઈશું. હંમેશા ધાબા સ્ટાઇલ જે પણ વાનગી હોય ને એ ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય ને એવી જ વાનગી હોય છે, કારણ કે ધાબામાં મોટાભાગે એવું હોય કે ફટાફટ તૈયાર થઈ જાય. એક ચમચી આપણે ઘી લઈશું. ઘીનો સ્વાદ મેથી મટર મલાઈમાં બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર પાંચ ચમચી જીરું ઉમેરી લઈશું. ધાબા સ્ટાઇલ વાનગી હંમેશા ફ્રેશ, એકદમ તાજી અને એકદમ સુગંધવાળી અને વધારે ટેસ્ટી અને તીખી તમતમતી હોય છે, કારણ કે ધાબા ઉપરની જે વાનગીઓ હોય છે એ મોટા ભાગે પહેલાં તો એવું હતું કે ફક્ત અને ફક્ત ડ્રાઈવર્સ જમવા માટે આવતા, પણ હવે આપણે પણ બધા ત્યાં જમતા થઈ ગયા છીએ. હવે એની અંદર આપણે ખડા મસાલા ઉમેરીશું. એક તજનો ટુકડો, એક લવિંગ અને ઇલાયચી ઉમેરી લઈશું. હવે એની અંદર પાંચ ટીસ્પૂન હિંગ ઉમેરીશું. પાંચ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું અને એની સાથે આપણે વટાણા ઉમેરી લઈશું. વટાણા ઉમેરીએ એટલે એની સાથે પાણી ઉમેરવું જરૂરી છે, નહીં તો વટાણા વધારે ફૂટવા લાગશે અને એના કારણે વટાણા ચડશે નહીં, પણ એ તળાઈ જશે, સંતળા સંતળાવાને બદલે તળાઈ જશે. હવે એની સાથે આપણે મેથી પણ ઉમેરી લઈશું. અત્યારે મેં લગભગ દોઢસો ગ્રામ જેટલા વટાણા લીધા છે અને એની સામે અઢીસો ગ્રામ મેં મેથી લીધેલી છે. વટાણાનું પ્રમાણ તમને ગમતું હોય તો વધારે પણ રાખી શકો છો, એટલે કે અઢીસો ગ્રામ વટાણા અને અઢીસો ગ્રામ મેથી પણ તમે લઈ શકો છો. મેથીને સરસ રીતે સુધારી લેવાની છે અને પછી ધોઈ લેવાની છે. બે પાણીથી એને સરસ રીતે ધોઈ લેવાની છે અને હવે એકાદ મિનિટ માટે એને સાંતળી લેવાનું છે. આ સાંતળતા હોય ત્યારે એની અંદર પાંચ ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. એની સાથે એક ટીસ્પૂન મીઠું પણ ઉમેરી લઈશું, જેથી કરીને શાક છે એ સરસ રીતે સંતળાઈ જાય. જો સરસ મેથીનું પણ પાણી છૂટું પડ્યું છે અને મેથી એકદમ સરસ અંદર શ્રિંક થઈ ગઈ છે. હવે એને ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું.
ચેક કરી લઈએ. વાહ, એકદમ મસ્ત મેથી સરસ સતરાઈ ગઈ છે અને વટાણા છે એ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. જો તમને દેખાય છે ને કે એ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે એની અંદર આપણે બે નંગ ટમેટા લીધા છે, જેને છીણી લીધા છે. એટલે લગભગ લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલા ટમેટા છે અને એને છીણી લીધા છે, એ ઉમેરી લઈશું અને એને પણ કૂક થવા દઈશું. ટમેટાની કચાશ દૂર થાય અને સરસ રીતે ચડી જાય ને ત્યાં સુધી એને કૂક થવા દેવાના છે. અને આ શાક, આ ટમેટા હંમેશા આપણે જ્યારે પણ કોઈ શાક બનાવતા હોઈએ અને ખાસ કરીને પંજાબી શાક બનાવીએ ત્યારે કાં તો ટમેટાની ગ્રેવી કરી લેતા હોઈએ છીએ, ક્રશ કરી લેતા હોઈએ છીએ અને કાં તો ટમેટાને સાંતળી અને પછી ક્રશ કરતા હોઈએ છીએ. પણ જ્યારે તમે ધાબા સ્ટાઇલ કોઈ શાક બનાવતા હો ત્યારે એમાં જો ટમેટા છીણીને લેશો ને તો એનો માવો પણ બહુ સરસ બનશે અને એનો સ્વાદ એકદમ અલગ જ આવશે, રૂટીન કરતાં એકદમ અલગ આવશે. ફરીથી આપણે આ મિશ્રણને ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને ટમેટા એકદમ સરસ રીતે ચડી જાય. ટમેટા એકદમ સરસ ચડી ગયા છે. થોડું પાણી ઉમેરી દઈશું. અત્યારે બેથી ત્રણ ચમચી જ પાણી ઉમેર્યું છે અને હવે મસાલા ઉમેરી લઈશું. હવે બધા જ મસાલા ઉમેરી લેવાના છે. ફ્લેમને સ્લો કરી દેવાની છે. હવે એની અંદર ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈશું, બેથી ત્રણ ચમચી ધાણા જીરું પાવડર લઈશું, વન ફોર ટીસ્પૂન હળદર લઈશું, ચપટી સૂંઠ પાવડર ઉમેરીશું. આના કારણે શાકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું, પાંચ ચમચી ગરમ મસાલો ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરી અને મિક્સ કરીશું, જેથી કરીને મસાલા એકદમ સરસ રીતે કૂક થઈ જાય.
આ શાક બનતા પાંચ જ મિનિટ લાગે છે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. જો મેથી તૈયાર હોય, ઘરમાં હાજર પડી હોય અને વટાણા ફોલેલા પડ્યા હોય તો સાંજના આ શાક બનાવવાની બહુ જ મજા આવે છે. પરોઠા સાથે સરસ લાગે છે, રોટલા સાથે પણ આ શાક બહુ જ સરસ લાગે છે. હજી થોડું પાણી આપણે ઉમેરી લઈશું. એકાદ મિનિટ માટે કૂક થવા દઈશું. હવે એની અંદર છીણેલું પનીર ઉમેરી લઈશું. ફ્લેમને સ્લો કરી દેવાની છે. પનીરના કારણે સરસ બાઇન્ડિંગ પણ આવી જશે અને શાકનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. લગભગ અત્યારે આપણે પચાસથી સાઠ ગ્રામ જેટલું પનીર લઈ રહ્યા છીએ. એની સાથે બે ચમચી મલાઈ ઉમેરી લઈશું. મેથી મટર મલાઈ બનાવી રહ્યા છીએ તો મલાઈ તો ઉમેરવી જ પડે ને, તો જ શાકનો સ્વાદ સરસ આવે. એનો કલર, એનો ટેક્સચર બધું જ આ મલાઈના કારણે એકદમ સરસ આવશે. અને તમે જોઈ શકો છો કે મલાઈના કારણે અને પનીરના કારણે શાકનો એકદમ કલર ચેન્જ થઈ ગયો અને એનો લુક પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે ઢાંકીને ફરીથી લગભગ બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને અંદરથી જે આપણે મલાઈ ઉમેરી છે, ઘી ઉમેર્યું છે, એ ફેટ છૂટું પડશે અને એનો કલર એકદમ સરસ થઈ જશે. તો ઢાંકીને આપણે થવા દઈશું. ચેક કરી લઈએ. વાહ, મસ્ત સુગંધ આવી રહી છે અને જુઓ સરસ મજાનું ઘી પણ છૂટું પડી ગયું છે. શાક પણ એકદમ સરસ લાગી રહ્યું છે. લસબસતું શાક તૈયાર થાય છે. આ શાક પરોઠા સાથે બહુ જ સરસ લાગે છે. હવે આની અંદર આપણે કસૂરી મેથી થોડી ઉમેરી લઈશું. એને આ રીતે હાથેથી મસળીને ઉમેરવાની છે. એક ચમચી ખાંડ ઉમેરીશું.
મેથીની કડવાશ છે અને સાથે ખાંડ ઉમેરશું ને એટલે એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. આપણે હંમેશા જ્યારે પણ મેથીનું શાક કરતા હોઈએ કે મેથીની કોઈ પણ વાનગી બનાવતા હોઈએ, મેથીના ઢેબરા બનાવતા હોઈએ, તો એની અંદર આપણે થોડો ગોળ ઉમેરતા હોઈએ છીએ. તો આ શાકમાં પણ તમે ખાંડ ઉમેરશો ને તો બહુ જ સરસ લાગશે. થોડી કોથમીર ઉમેરી લઈશું. મસ્ત મજાનું મેથી મટર મલાઈનું શાક તૈયાર થઈ ગયું છે અને એ પણ ધાબા સ્ટાઇલ. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈએ.
ધારણ થયા. ઘોડાને શિશુ ધારણ કર્યું. એમને જે અત્યંત જે ગરમી લાગતી હતી, ગંગાજીના અવતરણથી મસ્તક પર એમણે ઠંડક લાગવા માંડી. ભગીરથ પ્રાર્થના કરે છે, પ્રભુ, હું મારા કાકાઓના અસ્થિના વિસર્જન માટે એમની અંત્યયાત્રા માટે થઈને.